રાજકોટમાં રિલાયન્સ મેગામોલમાં આવેલા મેકડોનાલ્ડસની ગંભીર બેદરકારી સામે આવી. વેજ બર્ગરના બદલે નોનવેજ બર્ગર ગ્રાહકને મળ્યું. શહેરમાં એક ગ્રાહકને મેકડોનાલ્ડ્સનો કડવો અનુભવ થયો છે. ગત રવિવારે કેવલ વિરાણી નામના યુવકે પોતાના પરિવાર માટે સ્વિગી ડિલિવરી એપ મારફતે મેકડોનાલ્ડ્સમાંથી 6 વેજ બર્ગર મંગાવ્યા હતા. મેકડોનાલ્ડ્સનું પાર્સલ જ્યારે ઘરે આવ્યું ત્યારે તેમાંથી 4 વેજ અને 2 નોનવેજ બર્ગર નીકળ્યા હતા. વિરાણી પરિવારની એક વ્યક્તિએ જ્યારે ઓર્ડર કરેલ બર્ગર ખાધું ત્યારે તેનો સ્વાદ બહુ જ અલગ લાગ્યો હતો. આથી તેમણે ઓર્ડર ચેક કર્યો અને ત્યારે ધ્યાનમાં આવ્યું કે તેમણે કરેલ ઓર્ડરમાં 2 નોનવેજ બર્ગર મળ્યા છે. પરિવારના એક વ્યક્તિએ ભૂલથી નોનવેજ બર્ગર ખાઈ લેતા તેમની ધાર્મિક લાગણી દુભાઈ છે, કારણ કે વિરાણી પરિવાર વૈષ્ણવ ધર્મનું પાલન કરે છે. વૈષ્ણવ ધર્મનું પાલન કરનાર ચુસ્ત વૈષ્ણવો ડુંગળી અને લસણ પણ ખાતા નથી. ત્યારે વૈષ્ણવ ધર્મ પાળતા પરિવારે ભૂલથી નોનવેજ બર્ગર ખાતા તેમની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી હોવાથી તેઓએ કન્ઝ્યુમર કોર્ટમાં ફરિયાદ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે. આ મામલે મેકડોનાલ્ડ્સ તરફથી બચાવ કરતા ગ્રાહકની માફી માંગવામાં આવી છે. મેકડોનાલ્ડ્સે માફી માંગતા કહ્યું છે કે રવિવારના દિવસે સામાન્ય રીતે તેમના ત્યાં કામનો વધુ બોજ હોય છે અને ગત રવિવાર એટલે કે 23મી ફેબ્રુઆરીના રોજ ભારત અને પાકિસ્તાનની મેચ હોવાના કારણે ધાર્યા કરતાં વધુ ઓર્ડરની રિક્વેસ્ટ આવી હતી અને તમામ ગ્રાહકોની માંગ પૂર્ણ કરવામાં અને વધુ પડતા કામના ભારણના લીધે વેજીટેરિયન ગ્રાહકને ભૂલથી નોનવેજ ઓર્ડર મોકલાઈ ગયો હતો. અમે માફી માંગતા ભવિષ્યમાં આવું નહીં થાય તેનું ચોક્કસપણે ધ્યાન રાખીશું. સ્વાદના શોખીનો હોટેલ અને રેસ્ટોરન્ટનું ખાવામાં જરા પણ પાછા પડતા નથી, પરંતુ કેટલીક વખત આ શોખ તેમને ભારે પડે છે. વેજીટેરિયન ગ્રાહકે મેકડોનાલ્ડ્સમાં ઓર્ડર આપ્યો હતો, પરંતુ બર્ગર નોનવેજ નીકળતા ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચી છે.